તું આ તિજોરી ખોલી નહીં શકે અને જો કંઈ ખોટું થયું તો તને અહીંથી બહાર જવા નહીં દેવામાં આવે. હોલમાં બધા હસી રહ્યા હતા. સામે ઊભો હતો એક ફાટેલા કપડાનો છોકરો. પણ કોઈને ખબર નહોતી, આજે તિજોરી નહીં, સાચી ઓળખ ખુલવાની હતી. મિત્રો, શહેરના સૌથી જૂના બજારના મધ્યમાં આવેલી ભવ્ય હવેલી, લોકો જેને વર્ષોથી શર્મા શેઠની હવેલી કહેતા, આજે ફરી ચર્ચામાં હતી. બહારથી સામાન્ય ગોડાઉન જેવી લાગતી આ ઇમારત અંદરથી અલગ જ દુનિયા હતી. જાડા દિવાલો, ભારે દરવાજા અને વચ્ચે કાળી, જંગ લાગેલી, પરંતુ ભયજનક રીતે મજબૂત એક વિશાળ તિજોરી. 3 વર્ષથી આ તિજોરી ખોલાવવા માટે દેશ વિદેશના ઇજનેરો, લોક એક્સપર્ટ્સ અને મોંઘી મશીનો આવી ગઈ હતી, પણ દરેક વખત નિષ્ફળતા જ મળી. આજે પણ હોલમાં વકીલો, બિઝનેસ પાર્ટનર્સ અને મીડિયા ભેગા હતા. છેલ્લો એક્સપર્ટ હાથ ઊંચો કરી હાર સ્વીકારી રહ્યો હતો, ત્યારે જ દરવાજા પાસે એક પાતળો છોકરો આગળ આવ્યો. ઉંમર અંદાજે 15-16. ફાટેલું શર્ટ, ધૂળ ભરેલી પેન્ટ, ઘસાઈ ગયેલી ચપ્પલ અને આંખોમાં અજાણી શાંતિ. તેનું નામ હતું આર્યન. લોકો તેને નામથી નહીં, ઓળખથી ઓળખતા. "અરે, એ કબાડનો છોકરો!" આર્યને શાંતિથી કહ્યું, "શેઠજી, હું આ તિજોરી ખોલી શકું છું." એક ક્ષણ માટે સન્નાટો, પછી હાસ્યનો ફાટકો. કોઈએ કહ્યું, "બહારથી કોઈ બાળક ઘૂસી આવ્યું છે." તો કોઈએ મોબાઈલ ઉચક્યો, નવો તમાશો મળ્યો હતો. શર્મા શેઠે આર્યનને ઉપરથી નીચે જોયો, હળવો વ્યંગસ્મિત કર્યો અને કહ્યું, "આટલા મોટા દિમાગો નિષ્ફળ ગયા, તું શું કરશે?" આર્યન ઝૂક્યો નહીં, બસ એટલું કહ્યું, "એક મોકો આપો, ન ખુલશે તો હું જાતે ચાલ્યો જઈશ." હોલમાં મજાક વધી, કેમેરા ફરી ચાલુ થયા. શેઠે હસીને ઘોષણા કરી કે જો તું ખોલી દઈશ તો 10 કરોડ તારા. શોર મચી ગયો. આર્યન કંઈ બોલ્યા વગર તિજોરી તરફ વધ્યો. એણે મશીન નહીં માંગી, ચાવી નહીં. એણે તિજોરીને નજરે ચડાવી, જેમ કોઈ જૂની વાર્તા વાંચે. તેની આંગળીઓ ધીમે ધીમે ધાતુ પર ફરતી રહી, ક્યારેક ઉપરના નિશાનો, ક્યારેક ખૂણા. એણે કાન લગાવી હળવી ઠકઠક કરી. અંદરની અવાજોમાં ફરક પકડ્યો. લોકો હજી હસતા હતા, પણ આર્યન શાંત હતો, કારણ કે કબાડના ઢગલામાં મોટા થયેલા આ છોકરાને ખબર હતી, કેટલાક તાળા જોરથી નહીં, સમજથી ખુલતા હોય છે. અને આ તો બસ શરૂઆત હતી.
આર્યન તિજોરી સામે ઊભો રહ્યો ત્યારે હોલમાં ઊભેલા ઘણા લોકોને લાગ્યું કે હવે આ છોકરો થોડી જ વારમાં થાકી જશે. કોઈએ પાછળથી કહ્યું, "હવે જોયા, 2 મિનિટમાં ભાગશે." તો કોઈએ હસતા કહ્યું, "આને તો તાળું સ્પર્શ કરવું પણ નથી આવડતું." પણ આર્યનના ચહેરા પર ન ડર હતો, ન ઉતાવળ, ફક્ત એકાગ્રતા. તેણે તિજોરીની ઠંડી ધાતુ પર હથેળી રાખી, આંખો બંધ કરી અને થોડા સેકન્ડ માટે કંઈ બોલ્યો નહીં, જાણે તે તિજોરી સાથે વાત કરી રહ્યો હોય.
પછી તેણે જમણી બાજુના ખૂણે હળવો દબાવ આપ્યો, છોડ્યો, કંઈ નહીં. ફરી નીચેના ભાગે અલગ દિશામાં દબાવ આપ્યો, હજી કંઈ નહીં. ભીડ બોર થવા લાગી. એક રિપોર્ટરે કેમેરો નીચે ઉતાર્યો. પણ એ જ ક્ષણે આર્યન થંભી ગયો. તેના કાનોએ કંઈક પકડી લીધું હતું. બહુ નાની, લગભગ સંભળાય નહીં એવી અવાજ. ધાતુની અંદરથી આવતી અસમાન ગૂંજ. આર્યને ફરી બંને હાથ તિજોરી પર રાખ્યા, એક ઉપર, એક નીચે, અને ધીમે ધીમે દબાવ વધાર્યો. ક્લિક. અવાજ એટલો નાનો હતો કે અડધા લોકોને સંભળાયો પણ નહીં, પરંતુ આર્યનના હોઠ પર હળવી સ્મિત આવી ગઈ. શર્મા શેઠ સીધા ઊભા થઈ ગયા. એ અવાજ તેમણે સાંભળ્યો હતો. આ શું હતું? કોઈએ ફસફસાટ કર્યો. આર્યન હવે વધુ સાવચેત હતો. તેને ખબર હતી કે આ તાળું ઝટકાથી નહીં, ક્રમથી ખુલશે. તેણે તિજોરીને ફરી ઠકઠક કરી. એક બાજુથી અવાજ ભારે, બીજી બાજુથી થોડો ખોખલો. એણે મનમાં માળખું બનાવી લીધું. એ સમયે એક વૃદ્ધ વકીલે ધીમે કહ્યું, "આ છોકરો અંદરના પ્રેશર પોઈન્ટ શોધી રહ્યો છે." આર્યન નીચે ઝૂક્યો, જ્યાં કોઈ સ્પષ્ટ લીવર કે બટન ન હતું, પરંતુ ધાતુની સપાટી થોડું વળાંક ધરાવતી હતી. એણે આંગળીઓથી હળવો ગોળ દબાવ આપ્યો. કંઈ નહીં. ફરી પ્રયત્ન કર્યો. આ વખતે ઘુડ જેવો અવાજ આવ્યો. હવે હોલમાં શાંતિ છવાઈ ગઈ. કોઈ હસતું ન હતું. કેમેરા ફરી ઉપર ઉઠ્યા. શર્મા શેઠે અચાનક કહ્યું, "મશીન જોઈએ તો બોલ." આર્યને પાછળ વળ્યા વગર જવાબ આપ્યો, "નહીં શેઠજી, મશીનો ગૂંચવે છે. આ તિજોરી હાથથી સમજાય છે." આ વાક્ય ઘણા લોકોને ચોંકાવી દીધા. આર્યને આંખો બંધ કરી, બંને હથેળીઓ તિજોરી પર સ્થિર રાખી અને દબાવનું સંતુલન બદલ્યું. ઉપર થોડું, નીચે થોડું. ક્લિક, ક્લિક. હવે અવાજો સ્પષ્ટ હતા. તિજોરી હજી ખુલેલી ન હતી, પરંતુ સૌ સમજી ગયા હતા, કંઈક અંદર જાગી ગયું છે અને આ રમતમાં હવે પાછું વળવાનો કોઈ રસ્તો ન હતો.
ક્લિક, ક્લિકના અવાજ પછી હોલમાં એવું લાગ્યું કે સમય થંભી ગયો છે. જે લોકો થોડા સમય પહેલાં હસી રહ્યા હતા, તેઓ હવે શ્વાસ પણ ધીમે લઈ રહ્યા હતા. આર્યનને ખબર હતી, હજી અડધી જ સફર પૂરી થઈ છે. આ તાળું હવે ખુલશે કે નહીં એ પ્રશ્નમાં નહોતું, પરંતુ કેવી રીતે ખુલશે એમાં હતું. તેણે ઉતાવળ ન કરી. એક પગ પાછળ લીધો, ઊંડો શ્વાસ લીધો અને ફરી આગળ વધ્યો. આ વખતે તેણે તિજોરીને બહારથી જોવાનું બંધ કરી દીધું. તેની આંખો અડધી બંધ હતી, જાણે તે અંદરની રચના કલ્પી રહ્યો હોય. ધાતુનું વજન, અંદરના ખોખલા ભાગો, લોકિંગ સિસ્ટમ, બધું તેની અંદર દ્રશ્ય બની રહ્યું હતું. તેણે તિજોરીને કિનારે એક નાનકડા, લગભગ નજરે ન પડે એવા નિશાન પર આંગળી રાખી. સામાન્ય માણસ તેને જંગ ગણત, પરંતુ આર્યન જાણતો હતો કે આ નિશાન જાણ બૂઝીને બનાવેલું છે. તેણે ત્યાં સતત ધીમો દબાવ આપ્યો. અંદરથી કંઈક સરક્યું. ગુદ, ધડ.
ભીડમાંથી કોઈએ અનાયાસે શ્વાસ ખેંચી લીધો. "અરે!" અવાજ આવ્યો. આર્યને તરત જ હાથ હટાવી લીધો. તેને ખબર હતી કે આ જ ક્ષણમાં લોકો ભૂલ કરે છે. જો અત્યારે વધારે દબાવ આપ્યો તો આખી સિસ્ટમ ફરી લોક થઈ જશે. તેણે ફરી એકવાર બંને હાથ રગડ્યા. પસીનો કપાળ પરથી ટપકતો હતો, પણ હાથ સ્થિર હતા. શર્મા શેઠ હવે મજાકની સ્થિતિમાં નહોતા. તેમના ચહેરા પર ચિંતા અને આશા એક સાથે દેખાતી હતી. "બસ હવે?" કોઈએ ધીમે પૂછ્યું. આર્યને કંઈ જવાબ ના આપ્યો. તેણે નીચે બેસીને તિજોરીના તળિયે કાન લગાવ્યું. થપક્યું નહીં, ફક્ત સાંભળ્યું. આખો હોલ શાંત. આ શાંતિમાં તેને અંદરની સૂક્ષ્મ કંપન સંભળાઈ. એ જ કંપન જે તેણે બાળપણમાં પિતાના કબાટમાં મળેલા જૂના સંદૂકોમાં અનુભવી હતી. એણે જમણા હાથની બે આંગળીઓ ઉપરના ખૂણે રાખી અને ડાબી હથેળીથી નીચે હળવો, સતત દબાવ વધાર્યો. પછી અચાનક બંને હાથનો દબાવ એક સાથે છોડી દીધો. ક્લેક! આ અવાજ હવે શંકાસ્પદ નહોતો, એ સ્પષ્ટ હતો. કોઈએ ઊંચે કહ્યું, "આ તો સાચે ખુલી રહી છે." આર્યને સમય બગાડ્યો નહીં. તેણે તરત મધ્યભાગમાં હળવો ગોળ ફેરવ્યો. એટલો નાનો કે કેમેરામાં પણ બરાબર કેદ ન થયો, પરંતુ અંદર કંઈક સંપૂર્ણ રીતે સેટ થઈ ગયું. હવે તિજોરીની અંદરની અવાજો અસ્તવ્યસ્ત નહોતી, તે ક્રમમાં હતી. આર્યન સમજી ગયો, અંતિમ ક્ષણ નજીક છે.
હવે હોલમાં કોઈ હસતું નહોતું, કોઈ ફૂસફૂસતું પણ નહોતું. બધા આંખો ફાડીને તિજોરીને જ જોઈ રહ્યા હતા, જાણે એ કોઈ જીવતું પ્રાણી હોય. આર્યનના દિમાગમાં એક જ વાત ફરી ફરી આવતી હતી, ઉતાવળ નહીં. તેણે બંને હાથ ફરી તિજોરી પર રાખ્યા. આ વખતે આંખો સંપૂર્ણ બંધ. બહારનો શોર, કેમેરા, લોકો, બધું ગાયબ. હવે માત્ર તે અને તાળું. તેણે તિજોરીના દરવાજાના વજનમાં નાનો ફેરફાર અનુભવ્યો. ઉપરનો ભાગ થોડો ઢીલો લાગતો હતો. એ સંકેત હતો. તેણે ડાબા હાથથી ઉપરના ભાગને સ્થિર રાખ્યો અને જમણા હાથથી નીચે તરફ ખૂબ હળવો દબાવ આપ્યો. અંદરથી ફરી એક ભારે અવાજ આવ્યો, "ગુડ." આ અવાજ સાંભળીને શર્મા શેઠ અજાણતા બે પગ આગળ વધ્યા. "ખુલે છે," શબ્દ તેમના મોઢેથી ધીમે નીકળી ગયો. આર્યને તરત જ દબાવ ઓછો કર્યો. તેને ખબર હતી, હજી એક ખોટી ચાલ અને બધું બંધ. પસીનો હવે ગળા સુધી વહી રહ્યો હતો, પરંતુ હાથ હજી પણ કંપતા નહોતા. તેણે તિજોરીના દરવાજાની કિનારી પર આંગળી ફેરવી. ત્યાં એક નાનું, અદૃશ્ય જેવું ગોળ ખાડું હતું. એ જ અંતિમ લોક. આર્યને આંગળી ત્યાં રાખી અને અડધો ફેરવ કર્યો, ન વધારે ન ઓછો. ક્લેક!
આ અવાજે હવે કોઈ શંકા છોડી નહીં. તિજોરીનો દરવાજો પોતે જ થોડો આગળ સરક્યો, માત્ર 1 ઇંચ. આખો હોલ સન્નાટામાં ડૂબી ગયો. કોઈ તાળી નહીં, કોઈ ચીસ નહીં. જાણે બધાને ડર હતો કે અવાજ કર્યો તો કંઈક તૂટી જશે. આર્યને હાથ હટાવ્યા નહીં. તેણે ધક્કો ન માર્યો. તે જાણતો હતો કે આ જ તે ક્ષણ છે જ્યાં મોટા લોકો પણ ભૂલ કરે છે. તેણે આંખો ખોલી અને શર્મા શેઠ તરફ જોયું. હવે પાછું જવું શક્ય નથી, તેણે શાંતિથી કહ્યું. શેઠે ગળું સૂકું હોવા છતાં માથું હલાવ્યું. કર. આર્યને ફરી તિજોરી તરફ ધ્યાન આપ્યું. તેણે ઉપરના ભાગને સ્થિર રાખ્યો, નીચે તરફ બહુ હળવો દબાવ આપ્યો અને અંતિમ ગોળ ફેરવ કર્યો. સમય જાણે અટકી ગયો. પછી ભારે લોખંડનો દરવાજો ધીમે ધીમે આગળ ઝૂક્યો અને આખરે સંપૂર્ણ રીતે ખુલ્લો પડી ગયો. એક ક્ષણ માટે બધું સ્થિર. પછી હોલ ફાટી નીકળ્યો. પરંતુ આર્યન હજી પણ શાંત હતો, કારણ કે તેના માટે આ ખજાનાનો દરવાજો નહીં, પોતાની કિસ્મતનો તાળો ખુલ્યો હતો. તિજોરી સંપૂર્ણ રીતે ખુલતા જ હોલમાં શોર ફાટી નીકળ્યો, પરંતુ એ શોર આર્યનના કાન સુધી પહોંચતો જ નહોતો. તેની નજર તિજોરીની અંદર હતી. સોનાની ઈંટો, હીરાથી ભરેલા બોક્સ, જૂના સિક્કાઓની થેલીઓ અને મખમલમાં લપેટેલા દાગીના. બધું એટલું ઝગમગતું કે જાણે વર્ષોની બંધાઈ એક સાથે બહાર આવી હોય. શર્મા શેઠના હાથ કંપતા હતા જ્યારે તેમણે ધીમે ધીમે એક સોનાની ઈંટ ઉપાડી. વજન સાચું હતું, ચમક સાચી હતી અને એક ક્ષણે તેમનું શંકાભર્યું ચહેરો સંપૂર્ણ રીતે બદલાઈ ગયું. આખો હોલ હવે આર્યન તરફ જોઈ રહ્યો હતો. થોડી વાર પહેલા જેને રસ્તાનો છોકરો કહીને હસવામાં આવતો હતો, એ જ છોકરો હવે ચમત્કાર બની ગયો હતો. શેઠે ગળું સાફ કર્યું અને ઊંચા અવાજે કહ્યું, મેં વચન આપ્યું હતું. હોલ ફરી શાંત થયો. જો તિજોરી ખુલશે તો 10 કરોડ. લોકો એકબીજાની તરફ જોવા લાગ્યા. કોઈને વિશ્વાસ નહોતો કે આ વાત સાચે પૂરી થશે. આર્યન શાંત ઊભો રહ્યો. તેના ચહેરા પર ન તો ખુશી હતી, ન તો આશ્ચર્ય. જાણે પૈસા તેની માટે મુખ્ય વિષય જ ના હોય. શેઠે મેનેજરને ઇશારો કર્યો. કાગળો મંગાવાયા. કેમેરા વધુ નજીક આવ્યા. ભીડમાં આર્યનના પિતા, જૂના કપડાં, થાકેલી આંખો, અચાનક આગળ દેખાયા. તેમને હજી પણ ખબર નહોતી કે તેમના દીકરાએ શું કરી બતાવ્યું છે. જ્યારે ચેક તૈયાર થયો અને રકમ લખાઈ, ત્યારે હોલમાં ફરી એક ફસફસાટ ફેલાયો. આટલા પૈસા? હવે આ છોકરો બદલાઈ જશે, કોઈએ ધીમેથી કહ્યું. આર્યને એ શબ્દો સાંભળ્યા. તેણે માથું ઊંચું કર્યું અને શાંતિથી બોલ્યો, હું નહીં બદલાઉં, પરિસ્થિતિ બદલાશે. આ શબ્દોએ ઘણા મોઢા બંધ કરી દીધા. શેઠે ચેક આર્યનને નહીં, તેના પિતાને આપ્યો. આ તમારા દીકરાની મહેનત છે, તેમણે કહ્યું. આર્યને પહેલીવાર તિજોરીમાંથી નજર હટાવી અને લોકોને જોયા. એ જ લોકો જે થોડા સમય પહેલા હસતા હતા, હવે નજર મિલાવી શકતા નહોતા.
પરંતુ આર્યન જાણતો હતો કે આ અંત નથી. 10 કરોડ માત્ર ઇનામ હતું. સાચી કસોટી તો હવે શરૂ થવાની હતી, કારણ કે જ્યાં પૈસા આવે છે ત્યાં પ્રશ્નો પણ આવે છે. અને તિજોરી ખુલી હતી, પણ વાર્તા હજી બંધ નહોતી થઈ.
ચેક હાથમાં આવતા જ હોલમાં વાત પૂરતી થઈ ગઈ એવું લાગ્યું, પરંતુ હકીકતમાં ત્યાંથી જ અસલી તણાવ શરૂ થયો. શર્મા શેઠની લીગલ ટીમ હજી કાગળો ગોઠવી રહી હતી ત્યાં હોલના એક ખૂણેથી કડક અવાજ આવ્યો, "એક મિનિટ." બધા એક સાથે ફરી વળ્યા. ગ્રે સૂટમાં ઊભેલા ત્રણ લોકો, ગળામાં ઓળખપત્ર, ચહેરા પર સરકારી ઠંડક. આવકવેરા વિભાગ. અધિકારીએ ફાઇલ ખોલતા કહ્યું, "તિજોરી તમારી હોઈ શકે છે શેઠજી, પણ અંદરનો ખજાનો ખાનગી છે કે જાહેર એ નક્કી થવું બાકી છે." હોલમાં ફરી સન્નાટો છવાઈ ગયો. થોડા સમય પહેલાં જે ખુશી હતી તે હવે શંકામાં બદલાઈ ગઈ. શર્મા શેઠનો ચહેરો કઠોર થઈ ગયો, પરંતુ તેમણે શાંતિ રાખી. અધિકારીની નજર હવે સીધી આર્યન પર ગઈ. "આ છોકરો આ તિજોરી ખોલે છે કેવી રીતે?" પ્રશ્ન સાદો હતો, પરંતુ ખતરનાક. ભીડમાં ફરી ફસફસાટ શરૂ થયો. કોઈએ ચોરી શબ્દ બોલ્યો, કોઈએ જાદુ. આર્યનના પિતા ગભરાઈ ગયા, પરંતુ આર્યન એક પગ આગળ આવ્યો. "મેં કંઈ ચોર્યું નથી," તેણે શાંતિથી કહ્યું. "મેં ફક્ત તિજોરી ખોલી છે." "કેવી રીતે?" અધિકારીએ ફરી પૂછ્યું. આર્યને થોડી ક્ષણ વિચારી અને બોલ્યો, "મારા પિતા કબાડી છે. જૂના તાળા, પેટીઓ, સંદૂકો એ બધા મેં બાળપણથી જોયા છે. કેટલાક તાળા ચાવીથી નથી, સમજથી ખુલે છે." એક સિનિયર અધિકારી, જે અત્યાર સુધી ચૂપ હતો, આગળ આવ્યો અને તિજોરીને ધ્યાનથી જોઈ. "આ લોક સિસ્ટમ ઇન્ડસ્ટ્રીયલ નથી," તેણે કહ્યું. "હાથથી બનાવેલી છે, જૂની છે. મશીન વગર ખુલવી આ સહેલું નથી." તેની નજર ફરી આર્યન પર ગઈ. આ વખતે શંકા નહીં, પરંતુ રસ સાથે. "આ છોકરાએ કંઈ ખોટું કર્યું નથી," તેણે ઉમેર્યું. "ઉલટું આવો હુનર દુર્લભ છે." હોલમાં વાતાવરણ ધીમે ધીમે બદલાયું. તપાસ ચાલુ રહેશે એવું કહી અધિકારીઓ પાછળ હટ્યા, પરંતુ જતા જતા સિનિયર અધિકારીએ આર્યનને જોયો અને કહ્યું, "શક્ય છે અમને તારી જરૂર પડે." એ શબ્દોએ આર્યનને પહેલીવાર અજાણ્યો ડર આપ્યો. તિજોરી ખોલવી સહેલી હતી, સિસ્ટમ સમજવી નહીં. જ્યારે લોકો હજી પણ ચર્ચામાં હતા, આર્યન સમજી ગયો કે તેની જિંદગી હવે જૂની જેવી રહેવાની નથી, કારણ કે આ તિજોરી માત્ર સોનાની નહોતી. તેણે એક એવા દરવાજા ખોલ્યા હતા જ્યાંથી જવાબદારી, નજર અને નવી લડાઈ શરૂ થવાની હતી.
આવકવેરા અધિકારીઓ જતા રહ્યા પછી હોલમાં રહેલું તણાવ થોડી ક્ષણ માટે શાંત પડ્યું, પરંતુ આર્યન જાણતો હતો કે આ શાંતિ થોડી વારની છે. શર્મા શેઠે ઊંડો શ્વાસ લીધો અને પોતાના મેનેજરને ઇશારો કર્યો.
આજે જે થયું છે એ છુપાવી શકાય એમ નથી. મીડિયા પહેલેથી જ બહાર ઊભું હતું, કેમેરા ચાલુ હતા અને તિજોરી ખુલવાની ખબર આગ જેવી ફેલાઈ ગઈ હતી. આર્યન એક ખૂણે ઊભો હતો, ન તો ખુશી, ન તો ડર, માત્ર વિચાર. તેને પહેલીવાર લાગ્યું કે લોકો હવે તેને કબાડીનો છોકરો નહીં, પણ તે છોકરો જેણે તિજોરી ખોલી તરીકે જોશે. થોડા સમય પછી શર્મા શેઠ તેની પાસે આવ્યા. અવાજ હવે નરમ હતો. "આર્યન, મેં તને પૈસા આપ્યા, પણ હું તને પૂછવા માંગુ છું કે તું હવે શું કરવાનો વિચારે છે?" આર્યન થોડો અચકાયો, પછી બોલ્યો, "હું જે કરતો આવ્યો છું એ જ, શીખવું, સમજવું." શેઠ થોડીવાર તેને જોયા કરતા રહ્યા, પછી કહ્યું, "તારા જેવા લોકો પૈસા માટે નથી, તક માટે લડે છે." એ શબ્દો આર્યનના મનમાં ઉતરી ગયા. એ જ દિવસે સાંજે જ્યારે ભીડ છૂટવા લાગી ત્યારે એક અજાણ્યો ફોન આવ્યો. સરકારી નંબર. સામે અવાજ હતો એ જ સિનિયર અધિકારીનો. "આર્યન, અમને તારા હુનરની જરૂર પડી શકે છે. દેશમાં ઘણી જૂની તિજોરીઓ, તાળા અને કેસ છે જે વર્ષોથી બંધ છે." આર્યન ચૂપ રહ્યો. આ આમંત્રણ હતું કે જવાબદારી, એ તેને ખબર નહોતી. રાતે ઘરે પહોંચ્યા પછી તેના પિતાએ ધીમે અવાજે પૂછ્યું, "બેટા, આપણે વધારે ઊંચે તો નથી પહોંચી ગયા ને?" આર્યને પિતાની આંખોમાં ડર જોયો. તેણે હાથ પકડીને કહ્યું, "બાપા, હું ખોટું કંઈ નહીં કરું. જે આવડે છે એ સાચા રસ્તે વાપરીશ." એ રાતે આર્યનને ઊંઘ ન આવી. તેના મનમાં તિજોરી, શેઠ, અધિકારીઓ અને ભવિષ્યના દરવાજા ઓલ એક સાથે ફરતા રહ્યા. તે સમજતો હતો કે આ એક દિવસની ઘટના નથી, આ તેની ઓળખ બદલી નાખનાર વળાંક છે. હવે તેની સામે બે રસ્તા હતા. એક, પૈસાની ચમકમાં ખોવાઈ જવાનો. બીજો, પોતાના હુનરને પોતાની શરતો પર જીવવાનો. અને આર્યન ધીમે ધીમે નક્કી કરી રહ્યો હતો કે તે કયો રસ્તો પસંદ કરશે, કારણ કે હવે તે માત્ર તિજોરી ખોલનાર નથી રહ્યો, તે એવી નજરમાં આવી ગયો હતો જ્યાંથી પાછું ફરવું સહેલું નહોતું.
સવાર પડતા આર્યનના જીવનમાં બધું બદલાઈ ગયું હતું, પણ બહારથી એ જ જૂની ગલી, એ જ ઝૂંપડી અને એ જ સૂરજ હતો. ફરક માત્ર એટલો હતો કે હવે લોકો તેની તરફ અલગ નજરે જોઈ રહ્યા હતા. જે પડોશી ગઈકાલ સુધી કબાડીનો છોકરો કહી અવગણતા, એ જ આજે ધીમે અવાજે કહેતા, "એ જ છે ને જેણે શેઠની તિજોરી ખોલી?" આર્યનને આ ચર્ચાઓમાં કોઈ રસ ન હતો. તે શાંતિથી ઉઠ્યો, પિતાની સાથે ચા પીધી અને કહ્યું, "બાપા, આજે મને એક જગ્યાએ જવું છે." એ જગ્યાએ કોઈ મહેલ નહોતો, કોઈ ઓફિસ નહોતી. એ હતી એક જૂની વર્કશોપ, જ્યાં કચરામાંથી મળેલા તાળા, તૂટેલા લોખંડ અને જંગ લાગેલા સંદૂકો પડ્યા હતા. આર્યને એ જગ્યા સાફ કરી બોર્ડ લગાવ્યું, આર્યન લોક લેબ. પૈસાથી ભરેલી જિંદગી શરૂ કરવાની જગ્યાએ તેણે શીખવાની અને શીખવવાની શરૂઆત કરી.
થોડા દિવસોમાં સરકાર તરફથી ઓફર આવી, ટ્રેનિંગ, સાધનો અને સત્તાવાર માન્યતા. આર્યને શરત મૂકી, હું કામ કરીશ, પણ મારી રીતે. અધિકારીઓએ સ્વીકારી. હવે તે માત્ર તિજોરી તોડતો નહોતો, તે લોકોને સમજાવતો હતો કે દરેક તાળું તોડવા માટે શક્તિ નહીં, સમજ જોઈએ. શર્મા શેઠ પણ એક દિવસ આવ્યા, મોંઘી કારમાં નહીં, પણ સાદા કપડામાં. તેમણે કહ્યું, તમે મને ખજાનો આપ્યો, પણ એ દિવસ પછી મને સમજ આવ્યો, સૌથી મોટો ખજાનો માણસ છે. આર્યને હળવો સ્મિત આપ્યો. સમય પસાર થતો ગયો. મીડિયાનો શોર ઓસર્યો, પરંતુ આર્યનનું કામ વધતું ગયું. ગામ શહેરમાંથી બાળકો આવવા લાગ્યા, જેઓ પાસે પૈસા નહોતા, પણ નજર હતી. આર્યન તેમને તાળા નહીં, વિચાર ખોલતા શીખવતો. એક ઇન્ટરવ્યૂમાં જ્યારે પૂછાયું, તમે કરોડો કમાવી શકતા હતા, આ રસ્તો કેમ પસંદ કર્યો? આર્યને કહ્યું, હું કરોડપતિ બન્યો નથી, હું ઓળખાયો છું. એ દિવસ પછી જ્યારે પણ કોઈ બંધ તિજોરી સામે ઊભો રહેતો, ત્યારે તે ચાવી શોધતો નહીં, તે આર્યનને યાદ કરતો. કારણ કે આર્યનની કહાની એક તિજોરીની નહોતી, એ એક એવા છોકરાની હતી જેણે દુનિયાને બતાવી દીધું કે દરેક બંધ દરવાજો તોડવાથી નહીં, સાચી સમજથી ખુલે છે.
મિત્રો, જો તમને આવી અવિશ્વસનીય પરંતુ હકીકત જેવી લાગતી કહાનીઓ ગમે છે, તો વિડીયોને લાઇક કરો અને સ્ટોરી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં લખો, આ છોકરાએ સાચું કર્યું કે ખોટું?